શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર પરિવાર સત્યમેવ જયતે ન્યૂ મણિનગર દ્વારા આયોજિત ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનો ઉદ્ઘાટન સમારોહ સમાજમાં ઉત્સાહ અને ઉન્માદભર્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના મોટાભાગના સભ્યોએ હાજરી આપી અને તેમની ઉપસ્થિતિ સાથે કાર્યક્રમને વધુ ઉલ્લાસમય બનાવ્યો. સમાજના સન્માનીય દાતાશ્રીઓ, અગ્રણીય સભ્યો અને સ્વયંસેવકોના સહયોગથી આ કાર્યક્રમની ભવ્યતા અને સફળતા દરેકને વખાણવા જેવી રહી. કાર્યક્રમમાં મુખ્ય ઉદ્દેશ્ય સમુદાયના સભ્યો વચ્ચે ભાઈચારા, સ્નેહ અને એકતાનું સંવર્ધન કરવાનું હતું. ન્યૂ મણિનગરમાં આયોજિત આ ભવ્ય સ્નેહમિલનમાં મોટી સંખ્યામાં જુદી જુદી વયના લોકો ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને નાના બાળકો, યુવા અને વડીલોનો ઉત્સાહ અને જોડાણ આ કાર્યક્રમને વિશેષ બનાવતું હતું. સમારોહ દરમિયાન દરેક સભ્યએ એકબીજાની સાથે મુલાકાત કરી, અનુભવો વહેંચ્યા અને એકતા અને પરસ્પર સહકારના સંદેશને વધુ મજબૂત બનાવ્યો. આ કાર્યક્રમમાં મુખ્યત્વે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર પરિવારના પ્રમુખ શ્રી વિમલભાઈ સોંડાગર, માનદ મંત્રી શ્રી અલ્પેશભાઈ તલસાણિયા તથા સમગ્ર કારોબારીની હાજરી રહી. મહિલાઓ માટે ખાસ આયોજન અને સમન્વયના જવાબદારી ભાવિનીબેન ચેતસભાઈ સચાણિયાએ સંભાળી હતી. પ્રમુખશ્રી અને સમગ્ર સમિતિએ જણાવ્યું કે સમાજના દરેક સભ્યનો સહકાર અને જોડાણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્ય કારણ બન્યું છે. ભવિષ્યમાં આવો જ સહયોગ અને ઉલ્લાસ સતત જળવાય તે માટે દરેક સભ્યનો હાર્દિક આભાર. કાર્યક્રમના મુખ્ય આકર્ષણમાં સામાજિક અગ્રણીય અને સન્માનીય દાતાશ્રીઓનું સન્માન અને તેમના સહયોગને માન્યતા આપવી પણ હતી. આ અનોખા સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોમાં ધર્મેન્દ્રભાઈ દેવળિયા, પ્રમુખ શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર યુવક સંઘ, જીતુભાઈ સચાણિયા, પ્રમુખ શ્રી વિશ્વકર્મા બાગ, મણિનગર, શાંતિભાઈ ખોડદિયા, પ્રમુખ શ્રી વિશ્વકર્મા યુથ ફોરમ, વાડજ, જયેશભાઈ ઝાલેરા, પ્રમુખ શ્રી વસ્ત્રાલ, મહેન્દ્રભાઈ વડગામા, જગદીશભાઈ પીસાવડિયા, ધર્મેન્દ્રભાઈ ખંભાઈતા, હસમુખભાઈ પનારા, તુલસીભાઈ સોનીગ્રા, મનહરભાઈ વિસાવડિયા, હિતેશભાઈ વડગામા, પિયુષભાઈ આહલપરા, રસિકભાઈ ધ્રાંગદરિયા, હરિભાઈ સુરેલિયા સહિત અનેક જ્ઞાતિબંધુઓ, વડીલો અને સમાજના પ્રતિષ્ઠિત સભ્યોનો સમાવેશ હતો. સમિતિએ જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા સમાજના નાના મોટા દરેક સભ્ય વચ્ચે ભાઈચારા, સ્નેહ અને સહકારના સંબંધો વધુ મજબૂત થાય છે. સ્વયંસેવકોના અસંખ્ય પ્રયાસો અને મહેનતથી આ કાર્યક્રમને ભવ્ય અને યાદગાર બનાવવામાં સફળતા મળી. સામાજિક સુખાકારી અને સંગઠનને મજબૂત બનાવવા માટે આવું સ્નેહમિલન એક મહત્વપૂર્ણ પગલું છે. કાર્યક્રમ દરમિયાન વિવિધ સ્વયંસેવકોને સન્માન પણ આપવામાં આવ્યું. સમાજના નાના મોટા સભ્યોએ પણ એકબીજાના સાથ સહકાર સાથે કાર્યક્રમને વધુ મોજમજાની અને હર્ષભર્યા વાતાવરણમાં સફળ બનાવ્યો.
આ સાથે સમિતિએ ખાસ આભાર વ્યક્ત કર્યો કે દાદાના સાનિધ્યમાં સમાજના સભ્યો હંમેશા સમર્થન આપે છે અને આવનારા સમયમાં પણ તેમનું સહયોગ સતત મળી રહે તેવું આશ્વાસન આપવામાં આવ્યું. સમાજના અગ્રણીય અને દાતાશ્રીઓએ જણાવ્યું કે આ કાર્યક્રમ સમાજની એકતા અને ભાઈચારા માટેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. યુવા અને વૃદ્ધો સહિત દરેક સભ્યના સહયોગ અને ઉત્સાહથી આવી ભવ્યતા અને સફળતા મળી છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો અને સન્માનિત દાતાશ્રીઓએ પોતાના સંદેશમાં સમુદાયની એકતા, પરસ્પર સહકાર અને સમાજના સર્વાંગી વિકાસ પર ભાર મૂક્યો. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર પરિવાર સત્યમેવ જયતે ન્યૂ મણિનગર સમિતિએ કહ્યું કે આવનારા સમયમાં પણ આવું ભવ્ય સ્નેહમિલન યોજવામાં આવશે અને દરેક સભ્યના સહયોગથી સમાજના તમામ સભ્યો માટે વધુ સ્નેહમય અને ઉલ્લાસભર્યા કાર્યક્રમો યોજવામાં આવશે. સમિતિના પ્રતિનિધિઓ અને સ્વયંસેવકોની મહેનતને ખાસ આભાર આપતા જણાવ્યું કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેકનું યોગદાન અમૂલ્ય છે. ભવિષ્યમાં પણ આવો જ ઉત્સાહ અને સહયોગ મળશે એવી અપેક્ષા રાખીએ છીએ. માહિતી ભાવેશભાઈ કળસારા, અમદાવાદ.